આગામી 29 જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અમરનાથની યાત્રા માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. આગામી 29 જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે 19 ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભાની ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો 60 દિવસને બદલે 45 દિવસનો રખાયો છે. ત્યારે બાબા અમરનાથની યાત્રા માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલમાં ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં 500 ટોકન આપવામાં આવે છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર સવારે 9 વાગ્યાથી બપોરના 12 કલાક સુધી સર્ટિફિકેટ આપવાની કામગીરી ચાલશે. ઉલ્લેખનીય છે કે 13 વર્ષથી નાની વયના બાળકો, 75 વર્ષની મોટા વયના વૃદ્ધો, ગર્ભવતીઓ અને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવનારા હાર્ટ પેશન્ટોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અપાશે નહીં.
હું ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અમરનાથ યાત્રીઓ માટે શ્રાઇન બોર્ડનું જે ફોર્મેટ છે, જે કંઈ ક્રાઇટેરિયા છે, તે મુજબના ફિટનેસના કેમ્પ માટે ઓલ્ડ ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર આજ રોજથી કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે. આજે સવારથી જ અમે ટોકન સિસ્ટમ ચાલુ કરેલી હતી. અહીંયા છ મેડિકલ ઓફિસર, બે ફિઝિશિયન, લેબોરેટરી, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ જે શ્રાઇન બોર્ડના ક્રાઇટેરિયામાં આવે છે, એ તમામ પ્રકારની સુવિધાઓ એક જ છત નીચે ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં રાખવામાં આવેલી છે, જેથી કરીને યાત્રીઓને અલગ અલગ ઓપીડીમાં જવું ન પડે અને એ લોકોને સિટિંગ એરેન્જમેન્ટથી લઈને પાણીથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવેલી છે.
ગત વર્ષે કેટલા લોકો લાભ લીધો, આ વર્ષે કેટલા લોકો લાભ લઈ શકે?
સામાન્ય રીતે ગયા વર્ષે પણ લગભગ 5000 જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થયા હતા. સામાન્ય રીતે 4થી 5 હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય છે. ચાલુ વર્ષે પણ લગભગ એટલા તો થશે જ એવું લાગે છે.
ટાઈમિંગ શું રહેશે?
સવારે આમ તો સર્ટિફિકેટનું 9 વાગ્યાથી ચાલુ થાય છે, પણ અમારે 7, 6 કે 7 વાગ્યાથી, આજે પણ 6 વાગે આવી ગયેલા, ટોકનને બધું તૈયાર કરી દીધેલું. 8:30થી અમે કાર્યક્રમ ચાલુ કરી દીધો, જેથી કરીને યાત્રીઓને સુવિધા રહે.
ડોક્ટર લક્ષ્મણ ટેલિયાણી, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ, સુરત ખાતે ફરજ બજાવું છું.
સર, કે પ્રકારની ગાઈડલાઈન છે યાત્રીઓ માટે અમારા?
હા, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના જે ગાઈડલાઈન છે, દર વર્ષની જેમ આ વખતે પણ ગાઈડલાઈન છે, કારણ કે ત્યાં શ્રી અમરનાથજીની યાત્રા માટે ચઢાણ પર, ઉપર હાઇટ પર જવાનું હોય છે, એટલે એક ગાઈડલાઈન માટે જેને મળવા પાત્ર છે, ફિટનેસ આપવા પાત્ર છે, એ પ્રમાણે જ આપી શકાય. એમાં 13 વર્ષથી નીચેના બાળકોને નહીં આપી શકાય અને 70 વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને ના આપી શકાય. એટલે 13થી 70 વર્ષ સુધીની ઉંમર હોય અને પ્રેગ્નન્સી, જેના 6 અઠવાડિયાથી વધારે પ્રેગ્નન્સી હોય, એને આપણે ફિટનેસ આપી નથી શકતા. અને સાથે હાર્ટના પેશન્ટો જેણે સર્જરી કરાયેલી હોય, એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટ મુકાયેલા હોય અથવા કે બાયપાસ સર્જરી કરેલી હોય, એમને ફિટનેસ આપવાની ના પાડેલી છે. એ સિવાયના બાકીના દર્દીઓને જ અહીંયા અમારા ડોક્ટરોને ઇસીજી પણ કરીને જે કંઈ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે એ પ્રમાણે એમને ફિટનેસ આપી રહ્યા છે.
Bureau report, S24 News, Surat.